India nine News, Mirror of Truth.
બારોઈ મુન્દ્રા નગરપાલિકા સક્રિય, વરસાદ બાદ રોડ રિપેરિંગ અને સ્વચ્છતા અભિયાન તેજ, રખડતા ઢોરો મુદ્દે પણ કડક કાર્યવાહી કરાશે. મુન્દ્રા, તારીખ અગિયાર. તાજેતરના ભારે વરસાદને કારણે મુન્દ્રા અને બારોઈ વિસ્તારમાં સર્જાયેલી સમસ્યાઓના નિવારણ માટે બારોઈ મુન્દ્રા નગરપાલિકા સક્રિય બની છે. વરસાદ અટકતા જ નગરપાલિકાએ યુદ્ધના ધોરણે રસ્તાઓના સમારકામ અને સ્વચ્છતા અભિયાન શરૂ કરી દીધું છે. પાલિકાના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, શહેરના મુખ્ય માર્ગો જેવા કે એસટી બસ સ્ટેશનથી જૂના બંદર રોડ અને એસટી બસ સ્ટેશનથી બારોઈ સુધી નિર્માણાધીન ગૌરવ પથ પર વરસાદને કારણે કામગીરી અટકી ગઈ હતી અને કીચડનું સામ્રાજ્ય છવાયું હતું. જોકે વરસાદ બંધ થતાં જ તંત્ર દ્વારા ત્વરિત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મુન્દ્રા બારોઈ રોડ પર મશીનરી લગાવીને સમારકામની કામગીરી જોશભેર ચાલી રહી છે. આ ઉપરાંત જ્યાં પાણી ભરાયા હતા ત્યાં દવા છંટકાવ કરીને મચ્છરજન્ય રોગો અટકાવવા પણ પગલાં લેવાઈ રહ્યા છે. નાગરિકો તરફથી છેલ્લા કેટલાક સમયથી રખડતા ઢોરોના કારણે થતા અકસ્માતો અને જાહેર માર્ગો પર સર્જાતી અસુવિધા અંગે વ્યાપક ફરિયાદો મળી રહી છે. આ સમસ્યાને ગંભીરતાથી લઈને નગરપાલિકા હવે રખડતા ઢોરોને પકડવા અને તેમને નિયંત્રિત કરવા માટે કડક કાર્યવાહી હાથ ધરશે. ગુજરાત મ્યુનિસિપાલિટી એક્ટ ઓગણીસો ત્રેસઠ અને ગુજરાત પ્રોવિન્શિયલ મ્યુનિસિપલ કોર્પોરેશન્સ એક્ટ ઓગણીસો ઓગણપચાસ હેઠળ નગરપાલિકાની આ ફરજ છે અને તેનું પાલન સુનિશ્ચિત કરવામાં આવશે. જાહેર સલામતી અને સુવિધા માટે આ પગલાં લેવા અત્યંત આવશ્યક છે. ખાલી પ્લોટમાં પાણી ભરાવાની સમસ્યા અને ભવિષ્યના આયોજન. શહેરમાં વસ્તી વધારા અને સોસાયટીઓના નિર્માણ સાથે ખાલી પ્લોટમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા પણ વિકટ બની છે. આ સમસ્યાથી આસપાસના રહેવાસીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. હાલમાં આવા પ્લોટ્સને સમથળ કરવાની પ્રાથમિક જવાબદારી પ્લોટ ધારકોની છે. જો કે નગરપાલિકા આ મુદ્દે પણ સક્રિય વિચારણા કરી રહી છે. જાણકાર સૂત્રો અનુસાર નગરપાલિકા પ્લોટ ધારકોને નોટિસ આપીને પાણીના નિકાલ માટે પગલાં લેવડાવશે અને જો જરૂર પડશે તો ખર્ચો પ્લોટ ધારકની મિલકત પર બોજા તરીકે નોંધી શકાશે. આ ઉપરાંત સરકાર દ્વારા ચારસો વારથી વધુ જમીન અને બે વર્ષમાં બાંધકામ ન કરવા પર પ્લોટ જપ્ત કરવાના ઠરાવ અંગેની વિચારણા ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે. જો આ ઠરાવ અમલમાં આવશે તો ઘણા મોટા પ્લોટ બિનઉપયોગી રાખનારા શ્રીમંત લોકોને અસર થશે, જ્યારે જપ્ત થયેલી જમીન ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને રાહત ભાવે ઉપલબ્ધ કરાવી શકાશે, જે તેમનું પોતાના ઘરનું સપનું સાકાર કરવામાં મદદરૂપ થશે. બારોઈ મુન્દ્રા નગરપાલિકા તંત્ર દ્વારા નગરજનોને અપીલ કરવામાં આવી છે કે આ વિકાસ કાર્યો અને સમસ્યા નિવારણ અભિયાનમાં સહકાર આપે. ટૂંક સમયમાં જ તમામ કામગીરી પૂરી કરવામાં આવશે અને નગરપાલિકા પાસે જરૂરી સાધન સામગ્રી ઉપલબ્ધ હોવાનું જાણવા મળી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.